સીતારામ બધાયને. તો જો વરસાદ ચાલુ જ છે ને આ વીજળી ને કડાકા ને ભડાકા ચાલુ છે, વીજળીના ફૂલ કડાકા ને ભડાકા ચાલુ છે ને વરસાદની મંડાણ માંડ્યા. જો એ મણી છે કે બસ આગળ ધોધમાર આવવાનો છે વરસાદ, ને વરસાદની ફૂલ જરૂર છે. એટલી ગરમી થાય, એટલી ગરમી થાય કે વાત પૂછોમાં. તો જો અહીંથી હમણાં જો અહીંથી છે ને હમણાં જ આવવાનો છે ઢગલો મેં. તો મેં આવે તો થોડીક ટાઢાર થઈ જાય, તો ફૂલ ગરમી થાય એટલે કાંઈ રહેવાતું નથી, એવી ગરમી થાય. તો સારું, તો ઝટ વરસાદ આવે ને તો ટાઢેર થઈ જાય. સારું, તો છે ને તમારા ગામમાં કોઈની વરસાદ પાણી હોય ને તો કોમેન્ટમાં કીજો.